હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ જીનામમાં. તો આજે અમે અમારા રામધરી ડુંગરના ડુંગરમાં આવ્યા છે ફરવા માટે. અને જો આ અમારા મંજી ભગત હારે છે અને હારે જો નાસ્તા પાણી પણ લઈને આવ્યા છે. તો નાસ્તો કરવા બેઠા છે.
Amazing!
આનંદ જંગલમાં અને અહીં અમારો આ તળાવ દેખાય છે.
તળાવ જો ફર્સ્ટ ક્લાસ.
હાલો આગળ હું તમને જે ડુંગર ને એવું બધું બતાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો.
હા
અત્યારે જો મંજી દાદા નાસ્તો કરવા બેઠા છે.
હા, ફરાળ શરૂ કરીએ છીએ.
ગીર જેવો નજારો હો, ગીર થી કમ નથી. અને આ નાસ્તો કરવાની જે આ ડુંગરમાં મજા આવે, હું તમને કહું, એ તો ક્યાંય મજા ન આવે. હે દાદા, મજા આવે કે નહીં?
હા, બહુ બહુ મજા આવી. અરે બહુ મજા આવે.
હાલો હાલો આગળ હું તમને ડુંગર તળાવ બધું બતાવીશ. અને આ જો ડુંગરમાં શાયરી બાજુ ફરતો ડુંગર છે અને અહીંયા મંજી ભગત નાસ્તો કરે છે. જો મંજી ભગત, કેમ પણ નજારો ગીર જેવું છે કે નહીં?
હા, કાશ્મીર જેવું થઈ ગયું, કાશ્મીર જેવું મારું બેટું.
હા,
કાશ્મીર જોઈ લો, કાશ્મીર. વાહ ભાઈ વાહ, રામધરીના તળાવ. આ જો બાપુની વાડી આયા દરબારની. આ હા હા, જોલે.
આગળ તળાવ છે, આગળ ત્યાં પણ આપણે હું તમને તળાવમાં ન્યારું આવ્યું દેખાડીશ. પછી આ ફરતો ડુંગર છે અમારો રામધરીનો. આની પર પણ એક તળાવ છે અને આ ડુંગર જોવો તમે, ગીર જેવો હો ભાઈ. આની પર માલધારીઓ છે, જંગલ વિસ્તાર છે. હાલો તો વિડીયોમાં આગળ હું તમને તળાવનો નજારો પણ દેખાડી. આપણે તળાવમાં કેટલું પાણી આવ્યું છે, હજી નેરે કેટલી આવક શરૂ છે, એ બધું આપણે જોવું આગળ વિડીયોમાં. અને અહીંયા અમારે મંજે ભગત જોવો પાણી પીવે છે, નાસ્તો કરી લીધો છે મંજી ભગતે.
હરે ઓમ.
હા
ફરી છે આ ડુંગરની અંદર અમારે રામધરીનું આ તળાવ છે જૂનું. આ અમારા ફોરેસ્ટરોનો ડુંગર છે. આ વિસ્તારમાં અમે ફરીએ છીએ અત્યારે. અમારો આ આવો સરસ મજાનો નજારો છે. જો આ એક વિકળો છે, ફર્સ્ટ ક્લાસ, એક મોટું જબર વિકળાનું ઝાડ છે. આ વિકળાના ઝાડની અંદર આ જો કોઈ પણ ને કમળો થયો હોય ગમે એને, અને જો આનો રસ પાઈ દે એને તો એમનો કમળો પણ નાબૂદ થઈ જાય છે. આ એવું એક ઝાડ છે, વિકળો કહેવામાં આવે છે જેને, કે જેને આને વાટીને પાન જેને પાય અને જો એનો રસ એની અંદર જાય બે ત્રણ દિવસની અંદર તો ગમે એવો કમળો હોય, એને તાવ હોય તો એ પણ એને હટી જાય. આ કમળાનું ઝાડ છે, આવડે વિકળાનું ઝાડ છે, જુઓ.
વિકળો હો ભાઈ, ખવાય ને.
આ
પછી આ શેનો વેલો છે મંજીદા?
આ વેલો છે ને ભાઈ, આ વેલો છે ને ભાઈ ખાજવણી નો છે, ખાજવણી નો. આ ખાજવણી ગમે એ માણસને અડડી દીધી હોય તો એ ત્રણ દી સુધી ખંજોળતો બંધ ન થાય. આ ખાજવણી છે આટલી, હા આટલી બધી ખંજોળ આવે એની વાત જ ન પૂછો.
એટલી એટલી બધી ખંજોળ આવે એમ તો હાલો આપણે આઘાર્યો આઘાર્યો એ વેલેથી હાલો.
માણસને સહેજ. હા આ બધું આ એક ફર્સ્ટ ક્લાસ ગોરડ છે ભાઈ, આ એક ફર્સ્ટ ક્લાસ ગોરડ છે.
હા,
અત્યારે જો આને ફૂલ આવ્યું છે, આને મહિના દિવસ પછી આનો એવો ગુંદર થશે, મોટા આ બરડા થાય અને આના ગુંદર પણ આવશે.
ગુંદર નહીં પાંદડી થાય પવડા.
આને થળિયું જો અહીંયા છે, અહીંયા બધી ગુંદર આવે. આ ગુંદર નો આપણે લાડવા બનાવે છે અને એ લાડવા પણ ખાવામાં
તો મિત્રો જો આમાં હુડિયા હોય, પછી હુડિયા પણ આવે છે ખાવાના, મસ્ત બહુ મજા આવે. અત્યારે ધોમ હુડિયા પણ થયા છે ડુંગરમાં. આ ખાજવણી છે, પછી આ ગોરડ છે અને હુડિયાના વેલા પણ છે, પછી કંટોલા છે, ઘણી પ્રકારનું છે નહીં, ફાંગના વેલા છે, એના ઢોકળા બને ને, ઘણી પ્રકારનું ભાઈ નોખું નોખું છે હો અમારા ડુંગરમાં.
ફાઈન છે. ઢોકળા બને, ભજીયા બને, પતર વેલિયા બને, ફાઈન ના ભજીયા ઢોકળા બને ફાઈન ના.
હા, જો જો આ મોટો જબર ગોરડ છે,
પેલા પેલા મોટા ગુંદર,
આમાં બહુ ગુંદર આવે. ડુંગરમાં ગણગેટીનું ઝાડ પણ છે. જો આ છે ગણગેટી, ગણગેટી છે આ. જુઓ જો આમાં ગણગેટા આવ્યા, જોવો રહ્યા.
મોટા
આ પણ ખાવાની મજા આવે.
કુણા કુણા હોય,
હા, કૂણા માખણ હો ભાઈ, ગણગેટીનું ઝાડ છે, આને ગણગેટી કહેવાય. અત્યારે છે હો આમાં જુઓ. અમારે મંજી ભગત અત્યારે ગણગેટી ખાય, જુઓ બહુ મજા આવે. કૂણા માખણ ગણગેટા ખાય છે વીણી વીણીને. જુઓ સોંટ્યા હો હવે ખાવા. બસ રહેવા દેજો પક્ષી હાટું. બોવડી છે બોવડી, આમાં બોરની સિઝનમાં બોર અમારા ડુંગરમાં પુષ્કળ થાય હો ભાઈ. અમે બહુ બોર ખાવી કા મંજીદા? મોટી હો, નાની નહીં. જોવો આ બોવડી છે, જબરી બોવડી. નજારો પણ એક નંબર ડુંગરનો હો ભાઈ. અત્યારે થોડે કલાએ બધું ખીલી ઉઠ્યું છે. ઘણી જાતના ઝાડવા છે ડુંગરમાં અને એ મજા આવે, હું તમને કહું, એની વાત પૂછવામાં એવી મજા આવે. જોવો ચકલા, નત નવા પક્ષીના અવાજ જોવા મળે છે.
બકલા બોલે છે.
હોલો બોલે હોલો. પડી છે આપણી ગાડી. હવે આપણે જાવું તળાવમાં અને જોવું.
હા, જો શાય જાય, જો શાય શાય, જો જો શાય જાય.
હળવું હળવું બોલો
હાલે હાલે.
એ વહી ગયું. તમે દેકારો કર્યો. જો આ મશીન છે, આ તળાવ એરિયામાં બધું વાવેતર થાય ભાઈ. તો જો રામધરી તળાવ એરિયામાં નવા નીરની નવા નીરની આવક થઈ ગઈ શરૂ હો ભાઈ. નવા નીર આવી ગયા છે થોડા ઘણા. આપણે એટલે બધો વરસાદ નહીં થયો પણ છતાંય થોડું ઘણું પાણીની આવક શરૂ થઈ ગઈ છે. જો આ આ ન્યારામાંથી ડુંગરમાંથી પાણી આવે છે અને આ નવા નીરની આવક. આ છે આપણું તળાવનું ન્યારું. નવા નીર આવી ગયા છે આપણા તળાવમાં. જો આ પાણી ઘણું, એમ તો પાણી આવક ઘણી છે કામંજીદા, પાણીની આવક હજી શરૂ છે, ઘણું પાણી આવે છે આમ માથેથી. આ છે તળાવ. જો આ છે અમારો તળાવ એરિયો. અને અત્યારે આપણે આવી ગયા છે ફરી એકવાર કાળા પાણે. આ છે કાળો પાણો અમારા રામધરીમાં તળાવ એરિયામાં. અને પાણીની રેલેમ છે એમ બધે રેસકાણ છે અત્યારે પાણી હો ભાઈ, બધે પાણી જ ભર્યું. જોવો આ છે તળાવ. જો આ છે તળાવ, રામધરીનું તળાવ. પાણી જો આ ન્યારામાં પાણી દેખાય છે, ફરતા ડુંગર છે. આ ન્યારાનું પાણી આવક શરૂ છે.
આ છે અમારું તળાવ, પાણી ભર્યું છે અત્યારે થોડુંક, જોઈ રહ્યા છો આપ. આની પાસે મંજી ભગત બેઠા છે ગાડી માથે. વાહ વાહ. આ તળાવ છે. સારું હાલો તો જય માતાજી, જય જીનામ.